હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયોલોજી અને માસ્ટર્સ ઇન સોશિયોલોજી કરી રહ્યા છે તો એમના માટે પણ આ સબ્જેક્ટ ખૂબ અગત્યનો છે. અને હાલમાં પ્રોબેશન ઓફિસરની એક્ઝામ્સ આવવાના એંધાણ છે, એ અંતર્ગત જે અભ્યાસક્રમ ડિક્લેર થયો છે તો એ અંતર્ગત સમાજશાસ્ત્ર વિષયમાંથી 33 માર્ક્સ જેટલું વેટેજ જે છે એ આ સબ્જેક્ટને આપવામાં આવ્યું છે અને એ અંતર્ગત આપણે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોની ચર્ચા કરી રહ્યા છે. તો આ જે ટોપિક છે એ ખૂબ અગત્યનો છે એક્ઝામના પર્સપેક્ટિવથી. તો જો તમે અગાઉના વિડીયોઝ જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ પણ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે પાર્સન્સ વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી, રાઈટ? હવે આજના વિડીયોમાં આપણે અગાઉ એક પાર્સન્સના જે મોડેલની ચર્ચા કરી હતી એના પછીનું મોડેલ જે છે પાર્સન્સનું ઉત્ક્રાંતિવાદી મોડેલ, તો એની ચર્ચા કરવાના છે. અને again this topic is very important from exam perspective, તો આને સ્કીપ કરશો નહીં અને સારી રીતે પ્રિપેર કરશો. ઓકે, તો હવે આપણે વાત કરીએ પાર્સન્સના ઉત્ક્રાંતિવાદી મોડેલની. આપણે જોયું કે basically he believes in society group. Okay, A society અને ગ્રુપમાં બિલીવ કરતા હતા અને જેથી કરીને એક સમાજને યુનિટ તરીકે એટલે કે એક જૂથ, એક એકમ તરીકે બેઝિકલી કન્સિડર કર્યું હતું. તો હવે આપણે જોઈએ પાર્સન્સના ઉત્ક્રાંતિવાદ મોડેલમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો પાર્સને સમાજના ત્રણ તબક્કા દર્શાવ્યા છે. ઓકે, તો પાર્સન્સ જે છે સમાજના કેટલા તબક્કા દર્શાવે છે? ત્રણ તબક્કા. ઓગસ્ટ કોમ્ટે પણ સામાજિક વિકાસના તબક્કા એમણે દર્શાવ્યા હતા અને પાર્સન્સે જે સમાજના ત્રણ તબક્કા દર્શાવ્યા છે એ કંઈક આ પ્રકારે છે. એમાં નંબર 1 છે આદિમ તબક્કો, નંબર 2 વચગાળાનો તબક્કો and the third will be આધુનિક તબક્કો. તો આદિમ તબક્કાની આપણે વાત કરીએ તો વર્ડ ઉપરથી તમને થોડો ઘણો આઈડિયા આવી જાય કે આદિમ એટલે related to primitive society. Okay, તો માનવ સમાજની ઉત્ક્રાંતિનો પ્રાગ ઐતિહાસિક તબક્કો જેમાં સંબંધો અને ધાર્મિક અભિમુખતા વધુ જોવા મળે છે. જ્યારે આપણે માનવ સમાજની ઉત્ક્રાંતિની વાત કરીએ, પ્રાગ ઐતિહાસિક કાળની વાત કરીએ, તો તમને સૌને ખબર હશે કે બેઝિકલી જ્યારે એ સમયનો જે પ્રિમિટિવ મેન હતો, આદિ માનવ હતો, એ સ્થિર જીવન જીવતો ન હતો, એ ભટકતું જીવન જીવતો હતો, રાઈટ? અને ધીરે ધીરે પછી સમાજની રચના બનવાનું ચાલુ થાય છે, મતલબ he started living in group. Okay, પછી ધીમે ધીમે અલગ અલગ જે ગ્રુપ્સ છે એ ગ્રુપ્સ બનતા આવે છે. તો એ આદિમ તબક્કાની વાત કરી છે કે માનવ ઉત્ક્રાંતિ અને ત્યારથી કરીને આજ સુધીની આપણા જે ઉત્ક્રાંતિ છે તો બેઝિકલી એ તબક્કો જે છે એ આદિમ તબક્કો. Number 2 is વચગાળાનો તબક્કો. તો આ તબક્કામાં ભાષા, દસ્તાવેજો અને ઐતિહાસિક બાબતો મહત્વની જોવા મળે છે. આપણે આદિમ તબક્કાની વાત કરીએ તો તમને ખબર હશે કે બેઝિકલી એ ટાઈમે કોઈ પણ પ્રકારનું સાહિત્ય કે એવું બધી વસ્તુઓ જોવા નહીં મળતી હતી. ઓકે, મતલબ that was a very beginning phase હતો. તો બેઝિકલી જે આદિમાનવો હતા, જે પ્રિમિટિવ મેન હતા, એ ત્યાંના જે જંગલમાં રહેતા હતા અને જંગલમાં જે કોઈ પશુઓ અને પ્રાણીઓને જુએ તો એને જોઈને જે વૃક્ષોના જે થડ હોય એની ઉપર અથવા તો જે પથ્થરો હોય એની ઉપર એ નેચરલ કલરથી શું કરતો હતો, કલર કરી અને જે તે પશુ પક્ષીઓના ચિત્રો બનાવતો હતો. એના એવિડન્સ જે છે આપણે મધ્યપ્રદેશની ભીમબેટકા ગુફામાંથી પણ મળેલા છે. પછી એ તબક્કો જ્યારે પૂરો થાય છે, ધીરે ધીરે ડેવલપમેન્ટ થાય છે અને એક વચગાળાનો તબક્કો આવે છે જેમાં ભાષા, દસ્તાવેજો અને ઐતિહાસિક બાબતો મહત્વની જોવા મળે છે. ધીરે ધીરે જે ભાષા છે એ જન્મે છે. દસ્તાવેજો એમાં તમને ખબર હશે તો તાડપત્ર, ભોજપત્ર, ઓકે, અને ઐતિહાસિક બાબતો જે છે બેઝિકલી ઇતિહાસના કોન્સેપ્ટમાં અથવા તો ઇતિહાસને અનુસંધાને તો એ વચગાળાના તબક્કાનો એક ભાગ છે. નેક્સ્ટ છે આધુનિક તબક્કો, જે અત્યારનો તબક્કો આપણે કહી શકીએ મોડર્ન એજ. તો આ તબક્કામાં ઔપચારિક સંબંધો, કાર્યક્ષમતાને મહત્વ, કાયદાનું સંસ્થાઈકરણ અને શિક્ષણનું મહત્વ જોવા મળે છે. તો આપણે જો આધુનિક તબક્કાની વાત કરીએ તો આપણા જે સંબંધો છે, સમાજ છે, કાર્યક્ષમતા એટલે કે એબિલિટી છે, એનું મહત્વ, એનું ઇમ્પોર્ટન્સ, ઓકે, કાયદાને કેવી રીતે આપણે સંસ્થાગત પ્રયોગ કરી શકીએ અને સાથે સાથે શિક્ષણની વાત કરીએ તો શિક્ષણનું પણ મહત્વ જોવા મળે છે. મીન્સ બેઝિકલી જો આપણે પાર્સન્સના ઉત્ક્રાંતિવાદના મોડેલની વાત કરીએ, તમે કદાચ એક ફોટો પણ જોયો હશે, ઓકે, ઉત્ક્રાંતિવાદનો. ઓકે, જો તમને ખબર હોય કે એકચ્યુઅલ ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોણે આપ્યો છે તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો સૌપ્રથમ આવશે આદિમ તબક્કો, પછી આવશે વચગાળાનો તબક્કો અને પછી આધુનિક તબક્કો. ઓકે, હવે ઉત્ક્રાંતિના સાર્વત્રિક ઘટકોની આપણે વાત કરીએ તો પાર્સન્સ ઉત્ક્રાંતિના કેટલાક સાર્વત્રિક ઘટકો રજૂ કરે છે. આ જે સાર્વત્રિક ઘટકો છે એ સંગઠનાત્મક વિકાસમાં મહત્વના ઘટકો તરીકે ભાગ ભજવે છે. જો આપણે સંગઠન અને એના વિકાસના પરિપ્રેક્ષ્યથી વાત કરીએ તો આ જે સાર્વજનિક ઘટકો છે એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. ભાષા, રક્ત સંબંધોની વ્યવસ્થા, ધર્મ, યંત્ર વિજ્ઞાન વગેરે સામાજિક વિકાસ માટેની પૂર્વ શરતો છે. તો આ પણ અગત્યનું છે કે જે ભાષા છે, રક્ત સંબંધોની વ્યવસ્થા, ઓકે, બેઝિકલી જે બ્લડ રિલેશન્સ છે એ, ધર્મ છે, યંત્રનું વિજ્ઞાન છે, આ બધી જ વસ્તુઓ જે છે એ સામાજિક વિકાસ માટેની પૂર્વ શરત છે, પ્રી કન્ડિશન્સ છે. પાર્સન્સ નીચે મુજબના 6 ઘટકોને સામાજિક વિકાસ માટે મહત્વના ગણે છે. તો કયા 6 ઘટકો છે અગેન યાદ રાખવાના છે. સામાજિક સ્તર રચના, કયા કયા લેવલ ઉપર સમાજની રચના થઈ છે, સાંસ્કૃતિક અનુમોદન, નોકરશાહી સંગઠન, અર્થવ્યવસ્થા, સાર્વત્રિકતાવાદી ધોરણો અને લોકશાહી સંગઠનો. તો બેઝિકલી સમાજના વિકાસ માટે, એટલે કે સામાજિક વિકાસ માટે શું કરે છે પાર્સન્સ જે છે, આ છ ઘટકો જે છે એને ખૂબ અગત્યના ગણાવે છે. એક, સામાજિક સ્તર રચના, સાંસ્કૃતિક અનુમોદન, નોકરશાહી સંગઠન, અર્થવ્યવસ્થા. સાર્વત્રિક જે વાદી ધોરણો છે, એટલે કે સાર્વત્રિક હર જગા ઉપર, દરેકે દરેક જગા ઉપર એક્સેપ્ટેડ જે ધોરણો છે, લેવલ્સ છે, લોસ છે એ, અને સાથે સાથે લોકશાહી સંગઠનો. હવે આપણે જોઈએ આ ઉત્ક્રાંતિવાદી પ્રક્રિયાઓ. તો પાર્સન્સ ચાર પ્રક્રિયાઓને ઉત્ક્રાંતિવાદી પ્રક્રિયાઓ સાથે સરખાવે છે. The first is વિભાજન. તો વિભાજનને સમજાવવા માટે પાર્સન્સે સ્પેન્સરના વિચારોનો આધાર લીધો છે. આપણે અગાઉ પણ હર્બર્ટ સ્પેન્સરની વાત કરી હતી કે વિભાજનને સમજાવવું છે, ઓકે, તો પાર્સન્સે કોના વિચારોનો આધાર લીધો છે, બેઝ લીધો છે? તો સ્પેન્સરના. વિભેદન એટલે કે એક વ્યવસ્થાનું વધુ ઘટકોમાં વિભાજન. આવા ઘટકો રચનાઓ અને કાર્યની દ્રષ્ટિએ વિભિન્ન હોય છે અને નવા ઘટકો તરીકે તે અનેક જરૂરિયાતો ઉત્પન્ન કરે છે. તો વિભેદન એટલે શું? તો વ્યવસ્થાનું એક વધુ ઘટકોમાં વિભાજન. જ્યારે કોઈ એક વ્યવસ્થા છે એને તમે નાના નાના ઘટકોમાં વિભાજિત કરો છો તો બેઝિકલી એને વિભેદન તરીકે ઓળખવામાં આવે છે. અને જે આ ઘટકો છે, રચનાઓ છે, એ કાર્યની દ્રષ્ટિએ કેવા હોય છે? વિભિન્ન હોય છે, એકબીજાથી અલગ હોય છે. અને એ કયા ઘટકો તરીકે પરિણામે છે અથવા તો ઉદ્ભવે છે? તો એક નવા ઘટક તરીકે, અને અનેક જરૂરિયાતો ઉત્પન્ન કરે છે. મીન્સ કે બેઝિકલી કોઈ એક વ્યવસ્થા છે, માની લઈએ કે આપણે આ એક સમાજ વ્યવસ્થા છે, તો સમાજ વ્યવસ્થા જે આ છે એને નાના નાના ભાગોમાં આપણે શું કરીએ છીએ? ઘટકોમાં વિભાજન કરીએ છીએ. ઓકે, તો એ જે કોઈ ઘટકો છે તો એ ઘટકો શું છે, એની રચના અને એની જે જરૂરિયાતો છે એ એકબીજાથી અલગ છે. નંબર સેકન્ડ is અનુકૂલનાત્મક ભરતી. તો સમાજના વિવિધ ઘટકો વચ્ચે અનુકૂલન સધાય તો વ્યવસ્થાની બઢતી થાય છે. અનુકૂલન કરવું એટલે કે એક સાથે ચાલવું, એડજસ્ટમેન્ટ કરવું. તો દરેકે દરેક જે વિવિધ અલગ અલગ ઘટકો છે, જો એની વચ્ચે એકદમ એડજસ્ટમેન્ટ થાય, અનુકૂલન થાય, તો વ્યવસ્થા શું થાય છે? વધે છે. પાર્સન્સના મતે આ વિવિધ ઘટકો વચ્ચે અનુકૂલન થાય તો આ પ્રક્રિયા વ્યવસ્થિત રીતે કાર્યરત રહે છે અને સમાજ કદર કરીને અને પ્રતિષ્ઠા આપીને ઘટકો વચ્ચે અનુકૂલન સાધે છે. કેવી રીતે? તો જે કોઈ લોકો પોતાનું કન્ટ્રીબ્યુશન કરે છે, ઓકે, અનુકૂલન કરે છે, એકબીજા સાથે વ્યવસ્થિત રીતે સંકળાયેલા હોય છે, તો એની સમાજ કદર કરે છે, પ્લસ એને પ્રતિષ્ઠા આપે છે, માન મોભો આપે છે, ટેકો આપે છે અને બેઝિકલી જે બઢતી છે એ પ્રક્રિયા થાય છે. કદાચ આપણે જો એજ્યુકેશનના કોન્ટેક્સ્ટમાં લઈએ યા તો આપણી કોઈ પણ ફિલ્ડ ફર્મના અનુસંધાને લઈએ તો બેઝિકલી તમને ખબર હશે કે જો આપણું કાર્ય સારું હોય તો આપણને શું મળે છે? બઢતી, પ્રમોશન મળે છે. નેક્સ્ટ છે સમવિષ્ટતા. તો દરેક સમાજમાં અલગ અલગ પડેલા ઘટકો એકલા ન પડી જાય તે રીતે ઘટકોનો સમાવેશ થાય છે. ઓકે, ઘણા બધા અલગ અલગ ઘટકો છે, પરંતુ ઘટકો કેવા ન પડી જવા જોઈએ? એકલા ન પડી જવા જોઈએ. મતલબ કે એ સમાજ વ્યવસ્થાનો અભિન્ન હિસ્સો છે, તો એ રીતે ઘટકોનો આમાં શું કરવામાં આવે છે? સમાવેશ કરવામાં આવે છે. એટલે કે અલગ પડેલા ઘટક સમાજથી અલગ પડવાને બદલે તેના ભાગ તરીકે સમાવેશ થાય છે અને સામાજિક પરિવર્તન તથા પ્રગતિ ઝડપી બને છે. ઓકે, આજે સમાજમાંથી અલગ અલગ ઘટકો પડ્યા છે, આપણે અહીંયા જોયું એ પ્રમાણે કે એને સમાજથી અલગ નથી પડવાનું, પરંતુ તેના ભાગ તરીકે, એટલે કે આ પણ જે એકમો છે એ કોનો ભાગ છે? તો જે તે સમાજ વ્યવસ્થાનો ભાગ છે, તો એને ભાગ તરીકે શું કરવામાં આવે છે? સમાવિષ્ટ કરવામાં આવે છે. અને એને કારણે જે સમાજમાં પરિવર્તન આવે છે એ અને સાથે સાથે જે પ્રગતિ છે, ડેવલપમેન્ટ છે, એ કેવું બને છે? તો ઝડપી બને છે. નેક્સ્ટ છે મૂલ્ય સામાન્યકરણ. તો પાર્સન્સે કોઈ પણ સમાજમાં સ્થાનિક કે સાંપ્રદાયિક મૂલ્યોને બદલે સર્વસામાન્ય અને બિન સાંપ્રદાયિક મૂલ્યોનો સમાવેશ કરવાની પ્રક્રિયાને મૂલ્ય સામાન્યકરણ કહે છે. જો કોઈ પણ સ્થાનિક એટલે કે જે લોકલ સમુદાય છે અથવા તો સાંપ્રદાયિક મૂલ્યો જે છે એને બદલે શું છે? સર્વસામાન્ય, એટલે કે કોઈ કમ્યુનિટીને લગતા કે કોઈ સ્થાનિક કમ્યુનિટીને લગતા નહીં, પરંતુ જે સર્વસામાન્ય છે, દરેકે દરેક લોકો દ્વારા જેને એક્સેપ્ટ કરવામાં આવે છે, તો એવા બિન સાંપ્રદાયિક, ઓકે, મૂલ્યનો સમાવેશ કરવાની પ્રક્રિયાને મૂલ્ય સામાન્ય. વર્ડ ઉપરથી જ ખબર પડી જાય કે સામાન્યકરણ કરવું એટલે કે કોમન ફેક્ટર્સ, કોમન વસ્તુ ધ્યાનમાં લેવું. તો કોઈ એક સંપ્રદાયને લક્ષીને નહીં, પરંતુ દરેકે દરેક લોકોને સર્વગ્રાહી હોય તો એને આપણે મૂલ્ય સામાન્યકરણ તરીકે ઓળખીએ છીએ. પાર્સન્સના મતે વિશાળ દ્રષ્ટિકોણવાળી મૂલ્ય વ્યવસ્થા સંસ્કૃતિની ઉત્ક્રાંતિની પ્રક્રિયા ઝડપી બનાવે છે. પાર્સન્સનું કહેવું એવું છે કે જો આપણે બ્રોડ થિંકિંગ લઈએ તો એને કારણે જે આપણે વ્યવસ્થા બનાવી શકીએ તો એ શું કરે છે? એ જે ઉત્ક્રાંતિની પ્રક્રિયા છે એને વધુ ઝડપી બનાવે છે. પાર્સન્સના મતે આ મુદ્દાઓ ઉત્ક્રાંતિની દિશા અને પરિવર્તનની દિશા સ્પષ્ટ કરે છે. તો બેઝિકલી આ જે મુદ્દાઓ છે, મૂલ્યો છે, એ શું કરે છે? જે તે ઉત્ક્રાંતિ એટલે કે ઇવોલ્યુશનની જે દિશા છે એ, અને સાથે સાથે પરિવર્તન તમારે કયા ફિલ્ડમાં કરવાનું છે, કયા પરિવર્તન, કયા લેવલના પરિવર્તનની રિક્વાયરમેન્ટ છે, તો એ અંગે શું કરે છે? જે તે ડાયરેક્શન છે, જે તે માહિતી છે એ એકદમ સ્પષ્ટ કરે છે. પાર્સન્સ માને છે કે પરિવર્તન માટે આ પ્રક્રિયાઓ મહત્વની છે અને તે દ્વારા પરિવર્તન આવે છે. એ શું માને છે કે કોઈ પણ વસ્તુ છે અને એમાં તમારે પરિવર્તન લાવવી છે તો આજે પ્રક્રિયાઓ કરવામાં આવે છે, રાઈટ, તો એ મહત્વની છે અને એના દ્વારા પરિવર્તન આવે છે. તમે સમાજમાં કોઈ પ્રકારનું પરિવર્તન ઈચ્છતા હોય યા બીજી કોઈ જગ્યાએ, તો you have to work on it. તો જો આપણે પ્રક્રિયા જ ન કરીએ, કોઈ કાર્ય ન કરીએ, તો એને છોડીને કોઈ પણ પ્રકારનું પરિવર્તન આવી શકે એમ નથી.
તો બેઝિકલી આપણે મૂલ્ય સામાન્યકરણમાં શું છે? તો પ્રક્રિયા જે છે એ મહત્વની છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને સમજ પડી હશે અને જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.